હેલો મિત્રો, good morning my YouTube family. તો કેમ છો બધા, મજામાં? જય દ્વારકાધીશ. તો હું છું તમારો પ્યારો PakoAyar. તો આજે આપણે તાજે તાજો વ્લોગ લઈને આવી ગયા છે. સ્કીપ ના કરતા એન્ડ સુધી જોતા રહેજો, મજા આવશે. અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બતાવીએ. તો આ નારિયેળીનો બગીચો આખો કાઢી નાખ્યો, કંઈ થાતું નહીં ને એવું બધું હતું. ને પાછા હમણાં જગદીશભાઈના લગ્ન આવે એટલે પાર્કિંગની વ્યવસ્થા ને બધી કરવાનું છે. તો આ જો અટાણે કામ ચાલુ છે. તો જો ઠૂઠા હારવાનું કામ ચાલુ છે, જોઈ લો. આ બધી સાફ સફાઈ તો કરવી પડે ને. જો આ બધી ઠૂઠા ભરીને નાખી આવવાના છે. જ્યાં જગ્યા મળે ત્યાં ઉલારીઓ કરી દેવાનું ટ્રેક્ટર. તો આ હવે ઓવરલોડ થઈ ગયું, તો આપણા ભરતભાઈ ખાલી કરવા જાય ટ્રેક્ટર. જો તો હવે કાળુ કાકા ટ્રેક્ટર લગાડે ભરવા માટે. આ જો કાળુ કાકાને આવડતું નથી તો એ સડી જાય ધોડીને સીટ ઉપર. તો હવે આ ટ્રેક્ટર ખાલી કરવા જઈએ. જો આ ભરી ગયેલ છે. તો જો આ પારો મારીને ભરાઈ ગયું. હવે આને ખાલી કરવા જઈએ ટ્રેક્ટર લઈને, જોઈ લો. તો જો અહીંયા ઢેગલો કરેલ છે, અહીંયા આમાં જ આ કુલારીઓ કરી નાખવાની. તો જ્યાં ખાલી કરવાનું છે ત્યાં પૂગી ગયા. હવે આપણા કિરણભાઈ ઉલારીઓ કરે, જો ટ્રેક્ટર રિવર્સમાં લગાડે. આ બધી જે પેલા નારેડી કાઢેલ હતી અહીંયા ખડકાતા આવા ઠૂઠા, તો એ જો હાવું ખાતર જેવા થઈ ગયા. જોઈ લો. હવે ઉલરું ટ્રેક્ટર ઉલારે. જોઈ લો, એક જેક નીકળી જાય ને હવે બીજા જેક નીકળે. આમ ઝટકી મારે એટલે જે હલવાઈ ગયેલું હોય એ પડી જાય બધી. જો જો આ આખું પડી ગયું. જો તો ખાલી થઈ ગયું હવે. જો આ ચિરાગભાઈ નવીન ઢિયા છે ટ્રેક્ટર શીખવામાં. તો ટ્રેક્ટર જોઈ લો, આ ખાડામાં નાખી દીધું. આ જો જોઈ લો, ખાડામાં નાખી દીધું, કઈ આવડે નહીં. કાઢ લે ભાઈ, કાઢ લે ટ્રેક્ટર, કાઢ લે. ચાલુ કર્યું, હવે શું કરે જોઈએ. ધીમે ધીમે હો. આઠ તારીખે નીકળી ગયું ભાઈ. સિગારે સીગો મિલે થોડો. એ લો. હવે બપોરનું ટાણું થયું ને કેટલા દિવસથી ડુંગળીનું શાક નહોતું ખાધું, તો આજ ખાવાનું મન થયું. તો મામાની ડુંગળી છે તો ઉપાડી લઈએ. તો ફાઇનલી ડુંગળી ઉપાડી લીધી, જોઈ લો. ને હવે ઘરે જઈએ. તો આજે આ ડુંગળીનું શાક કરી ને ખાશું, મજા આવશે ડુંગળીનું શાક ખાવાની. ઓહો, આજે તો મજા જ આવશે. ગરમા ગરમ રોટલો બપોરના અને પાછો સોપડી દીધો. જો આ માખણ છે, ગરમા ગરમ રોટલો ને ડુંગળીનું શાક ને આજે તો પેટ ભરીને ખાઈ જ લેવું. તો ગરમા ગરમ ડુંગળીનું શાક ને દહીં ને છાશ ને ગરમા ગરમ રોટલા ચોપડેલો, ખાવાની મજા જ આવી છે. ને આ જો કાચરી કહેવાય મરચાની, લઈ લો. તો આપણે બપોરિયા કરી લઈએ. તો આજે બપોરિયા કરવાની કોઈ મજા આવી, કોઈ મજા આવી, કઈ ઘટે નહીં હો. હબ્બાઓ ખાઈ લીધું, પરો મારીને પેટ ભરાઈ ગયું બાપ, હવે હાલવું પડે.